હોય. બાકી તો બેસ્ટ બનાવો એટલે અઢી વીઘે એકર.
અઢી વીઘે થેલી,
અઢી વીઘે થેલી.
વીસ વીઘે વીસ કિલો, અને મોટા વીઘા હોય તો એ રીતના.
હા, તો એ તો એ રીતે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપ હું Om Rudra Biotech માં અમીરભાઈ. આજે આપણે વાલાસણ ગામ છે, બરાબર, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે, જોવા માટે આવ્યા છે. તો આ ચૌદ આર છે ને, એમાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે અને અહીંથી ખેડૂત મિત્રએ બીજું કોઈ અન્ય ફર્ટિલાઇઝર વાપર્યું છે. તમે જોઈ શકો, આપણે ખેડૂતભાઈને પૂછીએ કે બે વાપર્યું છે તો બેને ફરક, તો ફરક તો નજર સામે જ દેખાય છે. આ ચૌદ આર છે એમાં ને આમાં. તો ખેડૂતભાઈ ચર્ચા કરીએ કે એમાં રિઝલ્ટમાં એને કેવું લાગ્યું. આજની તારીખ છે તેર આઠ બે હજાર પચીસ. ભાઈ, તમારું નામ?
મારું નામ રુસ્તમ વલીભાઈ કડીવાર, વાલાસણ, વાંકાનેર તાલુકો, મોરબી જિલ્લો.
હા, તાલ ગામ તમારું વાલાસણ, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી.
વાલાસણ, વાંકાનેર, જિલ્લો મોરબી.
આજની તારીખ ભાઈ તેર આઠ બે હજાર પચીસ.
આજની તારીખ તેર આઠ બે હજાર પચીસ.
તમારા મોબાઈલ નંબર?
સત્તાણું ત્રણ ઇઠ્ઠોતેર પંચોતેર આઠ ચૌદ.
સત્તાણું ત્રણ ઇઠ્ઠોતેર ચૌદ.
પંચોતેર આઠ ચૌદ.
આ આપણે કપાસનું વાવેતર છે, બરાબર.
હા,
અહીંથી કેટલી હારમાં ઓમ રુદ્ર વપરાઈ ગયેલું છે? સૌ અહીંયા સુધી.
આમાં ચૌદ હારમાં ઓમ રુદ્ર વાપરેલું છે અહીંયા સુધી, અને અહીંયાથી એનપીકે વાપરેલું છે
હા, એટલે ટૂંકમાં બાર બત્રીસ સોળ વાપરેલું છે, એક જ દિવસનો વાવો, બરાબર.
બાર બત્રીસ સોળ. બે એક જ દિવસની વાવણીનું છે.
તો બેમાં શું ડિફરન્સ છે હાલ?
હાલમાં ડિફરન્સ તો નજરને એમ દેખાય છે કે આ છોડને ને આ છોડ, આ બે હારને એક ફૂટનો ફેર છે, અને ગ્રીનરી અને વિકાસ અને એનો ગ્રોથ બધી રીતે સારો. આમાં જે છે એ ગુરુ એટલો બધો ડાળીનો વિકાસ પણ નથી અને ગ્રોથ પણ નથી, અને સહેજ પીળાશ મારે છે, જે એકદમ ઘેરો લીલો કલર હોવો જોઈએ એ નથી, અને વિકાસ સારામાં સારો છે.
હમ બરાબર. આપણે નિરીક્ષણ કમ્પ્લીટ કરીને જો અહીંયા ચોખ્ખો ફેર દેખાય છે,
હા, એ તો ગમે તે આખા ગમે તેમાં જોઈ લ્યો, આ ચૌદ છામાંથી આની જો ગમે તે સારા જોઈ લ્યો, બધું હરખું.
તો તમે મારા ભેગા સૌરાષ્ટ્રનું ધબકાર ગ્રુપ છે એમાં સૌ સૌ ગ્રુપમાં સૌ ને, તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને બધાને?
હા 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 સૌ હા, નહીં, આ વપરાય. ઓમ રુદ્રા અમીરભાઈનું જે છે એ વપરાય.
અને વાપરીને કોઈ પૂછે છે કે રિઝલ્ટ છે કે નહીં એમ?
હા હા, ઘણા પૂછે છે પણ એમ કે
એમ નહીં, જે ખાતર આપે છે અને હું જોવાય આવું છું ને રિઝલ્ટ,
હા હા, તમે બીજા કોઈ કોઈ કંપનીવાળા નથી આવતા.
હા,
બાકી અમીરભાઈ પોતે ફિલ્ડ ઉપર આવ્યા અને વિઝિટ કરી, જોયું કેવું છે શું કાંઈ, બધીને તપાસ કરી અને સારામાં સારું છે. અને આ ઓમ રુદ્ર વપરાય,
રિઝલ્ટમાં સંતોષ છે ને, તો તમે ઓમ રુદ્રા વાપરી બદલ તમારો ધન્યવાદ.
સંતોષ છે. ઠીક છે.